ગેરકાયદેસર રીતે કબજામાં રાખવામાં આવેલ મોરના ઈંડાના કેસમાં તળાજા કોર્ટમાં ચાલી જતા કેસમાં આરોપીઓને 3 વર્ષની સજા ફટકારી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ફુલસર ગામના ચાર આરોપીઓને મોરના ઈંડા રાખવા ભારે પડ્યા છે. વિગતો સાથે વાત કરીએ તો મોરના જીવિત ઈંડા નંગ 5 માળામાં હોય તેના આરોપીઓએ એક સંપ કરી પોતાની સાથે પોતાના ઘરે લઈ જઈ તેઓની પાલતુ કુકડીના ઈંડા સાથે આ ઈંડા સેવીને તેમાંથી બચ્ચા થતાં મોટા કરીને તેને ખાવાનો ઈરાદો ધરાવતા હોય, જેથી વન્ય પ્રાણી સંગ્રહ અધિનિયમ 1972ની જુદી જુદી નોંધાયેલા હતા. જેથી આ કામે સરકારી વકીલ FM Sheikh સાહેબ દ્વારા ધારદાર દલીલો કરી કે મોર એ ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે અને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ના અનુસૂચિત 1 મુજબનું વન્યજીવ છે. વધુમાં ભારતના બંધારણના અનુચ્છેદ 51 અ મુજબ રાષ્ટ્રીય ધરોહરનું કાયદાકીય સંરક્ષણ કરવું એ તમામ ભારતીય નાગરિકની ફરજ છે. આવા સંજોગોમાં રાષ્ટ્રીય પક્ષીનો શિકાર કરવો ઈરાદો ધરાવનારા ઈસમોને જો છોડી મૂકવામાં આવે તો રાષ્ટ્રીય પક્ષી ભારત દેશમાંથી નામશેષ થઈ જશે. જેથી સમાજમાં દાખલો બેસે અને આ રાષ્ટ્રીય પક્ષી તથા વન્યજીવોનું સંરક્ષણ થાય તે હેતુથી આ કામના આરોપીને મહત્તમ સજા કરવા દલીલ કરી જે દલીલને ધ્યાને લઈ નામદાર એડી સિવિલ જજ તળાજા શ્રી ચંદ્રશેખર શર્મા સાહેબ દ્વારા ત્રણેય આરોપીઓને 3 વર્ષની સજા તથા પ્રત્યેક આરોપી દીઠ રૂપિયા 10,000નો દંડ ભરવા અંગે હુકમ કરવામાં આવ્યો હતો. જે બનાવમાં આરોપીના નામ જણાવી દઈએ તો ધીરુભાઈ નાનુભાઈ વાઘેલા, વલકુભાઈ પુનાભાઈ વાઘેલા, નીરુભાઈ પુનાભાઈ વાઘેલા, રહે તમામ ફૂલસર, તાલુકો તળાજા.